રાષ્ટ્રીય ગીત વંદે માતરમની રચનાને એકસો પચાસ વર્ષ પૂર્ણ થયા છે. આ ઐતિહાસિક અવસરની ઉજવણી GUJARAT સરકારે રાજ્યભરની તમામ સરકારી કચેરીઓમાં કરવાનો આદેશ આપ્યો હતો. આ અંતર્ગત VADODARA શહેરની સરકારી કચેરીઓમાં પણ વંદે માતરમના સામૂહિક ગાન અને સ્વદેશી અપનાવવાના શપથ લેવામાં આવ્યા હતા. વંદે માતરમ ગીતની રચના સાતમી નવેમ્બર અઢારસો પંચોતેરના રોજ થઈ હતી. આ ગીતે સ્વતંત્રતા ચળવળ દરમિયાન દેશવાસીઓમાં રાષ્ટ્રભક્તિ અને ચેતના જગાવી હતી. આ ઐતિહાસિક ક્ષણને યાદ કરવા માટે રાજ્યની તમામ સરકારી કચેરીઓ ઉજવણીમાં જોડાઈ હતી. રાષ્ટ્રગીત વંદે માતરમના એકસો પચાસ વર્ષ પૂર્ણ થવાના અવસરે વંદે માતરમ સમૂહગાનનો કાર્યક્રમ વડોદરા પોલીસ ભવન ખાતે યોજાયો હતો. પોલીસ કમિશનર નરસિમ્હા કોમારની અધ્યક્ષતામાં યોજાયેલા આ કાર્યક્રમમાં પોલીસ અધિકારીઓ, કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે વંદે માતરમના મૂળ સ્વરૂપના સમૂહગાન અને સ્વદેશીના શપથ લેવામાં આવ્યા હતા.